અત્યાર સુધી અમે ઝાડેશ્વરથી અંબાજી પદયાત્રા ભક્તો, માના ભક્તો સાથે લઈને આવીએ છીએ. મા અંબાજીના દર્શન કરીએ છીએ. કોઈના પણ દુઃખ દૂર થાય છે અને બધા આનંદથી આનંદ મંગલમ અને બધાને સમૃદ્ધ મા અંબા બધાને શક્તિ આપે એવી હું આશા રાખું છું. બોલ મારી અંબે!
સેવા કેમ્પનું નામ બાપા સીતારામ સેવા કેમ્પ છે. અમે 25મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છીએ. અત્યારે અમારે ટોટલ બધી સુવિધાઓ મળે છે, જેમ કે સુવાની છે, માલિશ કેન્દ્ર છે, બે મેડિકલ છે, એક ગવર્મેન્ટનું છે ને એક સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનું છે.
બરાબર.
બીજું 24 કલાક પાકું ભોજન જમવાની સુવિધા છે, આરામગૃહ છે.
બોલ મારી અંબે, જય જય અંબે. મિત્રો, હવે ભાદરવી પૂનમના મહામેળાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. 1 સપ્ટેમ્બરથી લઈને 7 સપ્ટેમ્બર સુધી અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો યોજાવાનો છે, જ્યાં લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના સાનિધ્યમાં પગપાળા ચાલીને જવાના છે. ચાલીને જતા ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ના પડે એ હેતુથી અલગ અલગ જગ્યાએ અલગ અલગ સેવાભાવી ભક્તો દ્વારા સરસ મજાના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે વિસનગર હાઈવે ઉપર આવેલા સેવા કેમ્પની અપડેટ મેળવી. કઈ કઈ જગ્યાએ કેવા કેવા સેવા કેમ્પ છે, કઈ કઈ પ્રકારની તમને સુવિધા ઉપલબ્ધ મળી જશે, બધી જ ઇન્ફોર્મેશન હું આપીશ તમને આજના વિડીયો. આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમને અંબાજી સુધીના સેવા કેમ્પના વિડીયો જોવા મળવાના છે, તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો બીજા આવા જ વિડીયો જોવા માટે. શરૂ કરીએ આજના વિડીયો. કોમેન્ટમાં જેમ બેમાં જરૂરથી લખી દેજો. મિત્રો, આપણા ગોઝારિયાથી લગભગ 100 થી 7 કિલોમીટરના અંતરે વિસનગર તરફ જઈ રહ્યા હતા અને અહીંયા સરસ મજાનો પિતૃકૃપા સેવા કેન્દ્રનો સરસ મજાનો સેવા કેમ્પ જોવા મળ્યો છે. અહીંયા કયું કયું આયોજન કરવામાં આવ્યું છે આ વખતે, જઈએ અંદરની તરફ, આયોજકને મળીએ અને વધુ ઇન્ફોર્મેશન મેળવીએ. આવી જાઓ. જય અંબે.
જય અંબે.
આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
મારું નામ છે રબારી ભાવેશભાઈ બળદેવભાઈ. મારું વતન છે ગોજારિયા. આ સેવા પિતૃકૃપા સેવા કેમ્પ આપણે છેલ્લા 3 વર્ષથી ચલાવી રહ્યા છીએ.
બરાબર,
આ ચોથા વર્ષમાં આપણો પ્રવેશ છે.
ઓકે,
અહીંયા પદયાત્રીઓ માટે નાસ્તાની વ્યવસ્થા, સુવાની વ્યવસ્થા છે, બપોરે અને સાંજે જમવાની વ્યવસ્થા છે.
બરાબર. અને આ સેવા કેમ્પ આપણે કઈ તારીખથી કઈ તારીખ સુધી ચાલવાનો છે?
આ 30 તારીખથી આપણો આ સેવા કેમ્પ ચાલુ થઈ જશે, તે બીજી તારીખ સુધી ચાલુ રહેશે. હા, મનોરંજન માટે આપણો 2 દિવસે ગરબાનું આયોજન છે, એક દિવસે ડાયરાનું આયોજન છે.
બરાબર છે, બરાબર. અને અહીંયા નાસ્તામાં ને એ બધે એમ કઈ કઈ સુવિધા હોય?
નાસ્તામાં આપણે ચા બિસ્કીટ છે, ચા ગાંઠિયા છે, પૌવાને ચા છે.
બરાબર છે.
એવો આપણે નાસ્તો સવારે 6થી 10 વાગ્યા સુધી નાસ્તો આપીએ છીએ. 10 વાગ્યાથી તે 3 વાગ્યા સુધી જમવાનું ચાલે છે. પછી 3થી 6નો નાસ્તાનો પ્રોગ્રામ હોય છે.
અને જમવામાં પણ ભરપેટ ભોજન, પેલું પાકું ભાણું જશે ને?
હા, પાકું પાકું ભાણું, પાકું ભાણું, પૂરી ચા, પૂરી, દાળ ભાત, શાક દેવે.
બરાબર છે. ભાવેશભાઈ, આજ તમને જ્યાં સરસ મજાનો સેવા કેમ્પની પ્રેરણા કઈ રીતે જાગી?
પ્રેરણા એટલે અમારી અહીંયા ટીમ છે આખી, લગભગ અમે 8-10 જણા છે.
બરાબર છે,
એમાં એક અમારા જે મેન સાહેબ છે, જાની પરિવાર છે, થોડવાળા છે.
બરાબર,
અહીંયા આ જગ્યા બી એમને સેવા કેમ્પ માટે જ રાખી છે અને દર વર્ષે સેવા કેમ્પ બનાવવા માટેના જગ્યાનું આયોજન કર્યું છે, વેચાણથી લઈને.
બરાબર છે. અને આ જે સેવા કેમ્પ છે એક્ઝેક્ટ કેટલા અંતરે આવેલું છે ગોઝારિયાથી?
ગોઝારિયાથી લગભગ 4થી 5 કિલોમીટરના અંદર આવી જાય. વસઈ બાજુ તમે જાઓ, અંબાજી બાજુ, એટલે વસઈ ગામથી 1 કિલોમીટર પહેલાં કેમ્પ આવી જાય.
બરાબર. જય અંબે,
જય અંબે.
જય અંબે, જય અંબે.
મિત્રો, અત્યારે ચાલી રહી છે ચોમાસાની ઋતુ, એટલે ગમે ત્યારે વરસાદ પડી શકે છે. તો વરસાદને ધ્યાનમાં લઈને સરસ મજાના આવી રીતના મોટા મોટા ડોમ બનાવવામાં આવી રહ્યા છે, જેથી કરીને ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ના પડે. જો આવી રીતે પ્લાસ્ટિકનું ઉપર સરસ મજાનું વેટી અને નીચે ભક્તો બે ઘડી બેસી શકે, આરામ કરી શકે એવી સરસ મજાની સુવિધા કરવામાં આવી રહી છે. અખંડ અંબાજીમાં આસ્થાની અભિવ્યક્તિનો અનેરો અવસર એટલે ભાદરવી પૂનમનો મહામેળો 2025. 1 સપ્ટેમ્બરથી લઈને 7 સપ્ટેમ્બર સુધી આ મહામેળો યોજાવાનો છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગુજરાત સરકારનું સરસ મજાનું આવું તમને બેનર જોવા મળી જશે દર 5-6 કિલોમીટરના અંદર. અને તમે જોઈ શકો છો વિસનગર હાઈવે પર તમને આવી રીતની તડામાર તૈયારીઓ જોવા મળી જશે. સેવા કેમ્પની મોટા મોટા ડોમ લગાવીને આવી રીતની કંઈક તૈયારી કરવામાં આવી રહી છે. સામે મોટું સ્ટેજ બનાવવામાં આવી રહ્યું છે, જ્યાં તમને જો લાઈવ પ્રોગ્રામ રાત્રે જોવા મળી જાય. સાથે જ અહીંયા તમને બીજી બધી સુવિધા પણ મળી જવાની. અંબાજી ચાલીને જતા તમામ ભાવિ ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ના પડે એ હેતુથી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગુજરાત સરકાર દ્વારા સરસ મજાની એક સેવાનું આયોજન કરવામાં આવ્યું છે. નિઃશુલ્ક શૌચાલય અને નહાવા માટેની ગરમ પાણીની સુવિધા પણ આ વખતે કરવામાં આવેલી છે. અને આવા એક બે નહીં પણ ઠેર ઠેર તમને 10-15 કિલોમીટરે આવા સરસ મજાના સેવા કેમ્પ જોવા મળી જશે. વિસનગરથી અંદાજે 2 થી 3 કિલોમીટર પહેલા ગાંધીનગર હાઈવે પર આવી રીતનું બાપા સીતારામ સેવા કેમ્પ જોવા મળી જશે. જો સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે.
જય અંબે.
આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
મારું નામ સથવારા વિજયકુમાર પ્રવીણકુમાર છે. સેવા કેમ્પનું નામ બાપા સીતારામ સેવા કેમ્પ છે અને અમારા આ સેવા કેમ્પમાં ટોટલ 3 ગ્રુપ સંકળાયેલા છે, જેમ કે સિહોર, ભાવનગર અને વિસનગર. અમે 25મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છીએ. અત્યારે અમારે ટોટલ બધી સુવિધાઓ મળે છે, જેમ કે સુવાની છે, માલિશ કેન્દ્ર છે, બે મેડિકલ છે, એક ગવર્મેન્ટનું છે ને એક સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનું છે. બીજું 24 કલાક પાકું ભોજન જમવાની સુવિધા છે, આરામગૃહ છે, ગરમ પાણીથી નાહવા માટેની સુવિધા છે. ટોટલ બધી સુવિધાઓ ઉપલબ્ધ છે અહીંયા.
બરાબર છે. અને આ જે સેવા કેમ્પ છે કઈ તારીખથી કઈ તારીખ સુધી રહેતો હોય છે?
29 તારીખથી 4 તારીખ સુધી છે.
4 તારીખ સુધી.
7 દિવસનો છે ટોટલ.
બરાબર છે. બધી જ સુવિધા મળી જાય.
બધી ટોટલ સુવિધા.
એક્ઝેક્ટ આ જે સેવા કેમ્પ છે એ કયા અંતરે આવેલો છે?
વિસનગરથી ગાંધીનગર હાઈવે ઉપર કડા ચોકડીથી 2 થી 2.5 કિલોમીટર જેટલો દૂર છે.
બરાબર છે. અને જે અહીંયા રોકાવાની જે સગવડ છે એની અંદર કેટલા માણસોની કેપેસિટી?
રોકાવા માટે 500થી 600 માણસ સુઈ શકે એટલી જગ્યા છે.
આરામ એમાં બેડ ને ગાદલા બધી સુવિધા મળી જાય.
બધી ટોટલી.
જય અંબે.
જય અંબે.
મિત્રો, આજે છે ભાદરવા સુદ ચોથનો દિવસ, એટલે ભક્તોની ભીડ તમને જોવા નહીં મળે, કેમ કે ભક્તોની ભીડ તમને 30 તારીખ પછી જોવા મળી જશે. બધા સંઘ છે, બધા રથ છે, બધા તમને 30 તારીખ પછી જોવા મળશે. આપણે એડવાન્સમાં વિડીયો બનાવી રહ્યા છે કે ગાંધીનગરથી અંબાજીનો જે વિસનગરવાળો રોડ છે એ રોડ પર તમને સેવા કેમ્પ કયા કયા જોવા મળવાના છે, સેવા કેમ્પની કેવી તૈયારીઓ ચાલુ છે, કેવી સુવિધા છે, એના માટે થઈને આપણા વિડીયો શૂટ કરી રહ્યા છીએ. બાકી તમને સેવા કેમ્પના બીજા વિડીયો પણ જોવા મળવાના છે આપણી ચેનલ ઉપર, તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.
જય અંબે.
આપણા રથ વિશેની થોડીક માહિતી આપજો.
હા, ભરૂચ તાલુકા જિલ્લામાં ઝાડેશ્વર ગામ, એમાં 2009થી પદયાત્રા સંઘ અમે ઝાડેશ્વરથી અંબાજી શરૂઆત કરી હતી. અત્યારે 2016માં અમારા 17 વર્ષના 17 વર્ષ પૂરા થઈ ગયા અને આ 18 વર્ષમાં પ્રવેશ મંગલમ કરી રહેલા છીએ. અત્યાર સુધી અમે ઝાડેશ્વરથી અંબાજી પદયાત્રા ભક્તો, માના ભક્તો સાથે લઈને આવીએ છીએ, મા અંબાજીના દર્શન કરીએ છીએ. કોઈના પણ દુઃખ દૂર થાય છે અને બધા આનંદથી આનંદ મંગલમ અને બધાને સમૃદ્ધ મા અંબા બધાને શક્તિ આપે એવી હું આશા રાખું છું.
નીકળ્યા હતા ક્યારે?
18/8/2025.
બરાબર. અને આ ક્યારે પહોંચી જવાના?
અમે 30 તારીખે, 30/8/25 પહોંચી જઈશું, શુક્ર શનિવારે. શનિવારે.
અને આપણે કેટલા માણસ?
અમારે અત્યારે 70 માણસનું ગ્રુપ છે આખું. હા, એમાં અમે જ્યારે રથ જોડે ચાલીએ છીએ એ બધા માણસો ભાઈ અને બહેનો થઈને 50 માણસ છે. બીજા અમારા સેવા કરનારા ભાઈઓ બહેનો છે, બધા જમણવાર બનાવે છે, એ લોકો સેવામાં આવેલા છે. તો એ બધા બધી વ્યવસ્થામાં અમારા 20 માણસ છે બીજા. અને અમે 30 તારીખે ગબ્બરની પણ સાંજે ધજા ચડાવીશું અને 31/8/2025ના રોજ ઝાડેશ્વરથી લઈને પદયાત્રા લઈને માની અંબાની ધજા જે અમે લઈને નીકળેલા છે તે અમે સવારે 31 તારીખે સવારે 31/8/2025ના રોજ અમે ચડાવીશું ચાચર ચોકમાં. જય બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય અંબે. યુવા ક્ષત્રિય સેના વિસનગર દ્વારા સરસ મજાનો અહીંયા જો દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.